નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ઉના તાલુકાના ગાંગડા ગામે વર્ષો જૂનું વૃક્ષ થયું ધરાશાય. ઉના તાલુકા પંથકમાં ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે પવનના કારણે વૃક્ષ થયું ધરાશાય. ગાંગડા ગામના સીતારામનગરમાં વૃક્ષ થયું ધરાશાય. વૃક્ષ ધરાશાય થતાં વૃક્ષની નીચે રાખવામાં આવેલી ત્રણ બાઇકમાં ભારે નુકસાન. ઉનાના ગાંગડા ગામે વૃક્ષ ધરાશાય થતાં મોટી જાનહાનિ થતાં ટળી. આજ વહેલી સવારેથી જ ઉના તાલુકા પંથકમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે.